અયોધ્યા, જે શ્રી રામની નગરી તરીકે ઓળખાય છે, જે સ્થળને પાવન કરે છે સરયુ નદી, કે જે પોતાના પવિત્ર જળથી મર્યાદા પુરુષોત્તમના આ નગરને પવિત્ર કરી નાખે છે. અને આ જ પવિત્ર સરયુ નદીના કાંઠે રામપૈડી ઘાટ પર સ્થિત છે દેવોના દેવ મહાદેવનું ધામ, જે ઓળખાય છે નાગેશ્વરનાથ મહાદેવ તરીકે. એક માન્યતા પ્રમાણે આ મંદિરની સ્થાપના શ્રી રામના પુત્ર કુશ દ્વારા કરવામાં આવી હતી. તો આવો દર્શન કરીએ અને મેળવીએ નાગેશ્વરનાથના આશીર્વાદ. ગંગા બડી ગોદાવરી, તીરથ બડો પ્રયાગ, સબસે બડી અયોધ્યા નગરી, જહાં રામ લિયો અવતાર. અયોધ્યા શ્રી રામની નગરી, કે જેના ચરણ સ્પર્શ કરવા માટે સરયુ નદી પણ હંમેશા વ્યાકુળ રહે છે. આજ પવિત્ર સ્થળ પર આવેલ છે દેવોના દેવ મહાદેવનું ખૂબ જ સુંદર અને આસ્થામય શિવાલય. સરયુ નદીના કાંઠે રામપેડીમાં સ્થિત નાગેશ્વરનાથ મહાદેવનું ધામ ભક્તોની આસ્થાનું પ્રતીક છે. જી હા, ભગવાન શ્રી રામના આરાધ્ય દેવ Bholenath અહીં નાગેશ્વર રૂપે ભક્તોને આપે છે દર્શન.
ये मंदिर बहुत प्राचीन है और हम लोग हमेशा आते हैं। यहाँ बहुत सुकून मिलता है। यहाँ मतलब अयोध्या के हर मंदिर में सुकून है, कहीं ऐसा नहीं है कि हाँ आपको आप जाए तो आपका मन शांत ना हो।
और ये यहाँ का बहुत ही प्राचीन मंदिर है। श्री लवकुश जी द्वारा ये स्थापित किया गया है और यहाँ पे बहुत शांति मिलती है, अच्छा लगता है, सुकून मिलता है। बहुत सारी इच्छाएं भी पूरी हुई हैं जो हम लोग शेयर शायद ना कर पाए, लेकिन सारी बहुत सारी सी चीज़ें पूरी भी हुई हैं।
અયોધ્યાના રામપૈડી પાસે જ બનેલ છે નાગેશ્વર ધામનું આ પૌરાણિક અને ભવ્ય મંદિર. પૌરાણિક માન્યતા છે કે નાગેશ્વર ધામની સ્થાપના ભગવાન શ્રી રામના પુત્ર કુશના હસ્તે થઈ હતી. નાગેશ્વરનાથ ધામમાં સ્થાપિત શિવલિંગ એક આખી શિલાનો માત્ર એક ભાગ છે, જેના પર મંદિરનો આધાર પણ રહેલો છે. રાજા વિક્રમાદિત્ય દ્વારા આ મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો હતો. ભક્તોનું માનવું છે કે નાગેશ્વર Mahadev પર જળાભિષેક અને દૂધનો અભિષેક તથા બિલીપત્ર અર્પણ કરવાથી તેમની મનની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. આ ધામમાં ભક્તો વિવિધ પુષ્પો પણ શિવલિંગને અર્પણ કરે છે.
आज भी जो भक्त यहाँ पर सच्चे हृदय से आता है वो खाली नहीं जाता। यहाँ पर त्रयोदशी में हर महीने बड़ी भारी भीड़ होती है और वो सब लोग पुश्तों से आ रहे हैं। उनको भगवान ने सब कुछ दिया जो उन्होंने चाहा। तो भीड़ बहुत होती है, लाखों की भीड़ होती है यहाँ। सबकी मनोकामना यहाँ पर पूर्ण होती है।
જે પણ ભક્ત અયોધ્યા આવે છે તે અચૂક આ ધામની મુલાકાત લેવાનું અને સરયુ નદીમાં સ્નાન કરવાનું ચૂકતા નથી. કહેવાય છે કે સરયુ નદીમાં સ્નાન કરવાથી ભક્તોને તમામ પાપોમાંથી મુક્તિ મળે છે અને ભક્તો અહીંથી પુણ્યનું ભાથું બાંધે છે.
સરયુ નદીમાં મોટી સંખ્યામાં જ્યારે ભક્તો સ્નાન કરવા આવે છે ત્યારે ભક્તિ અને પવિત્રતાનો સંગમ સર્જાય છે. તો આમ રામની નગરીમાં તેમના આરાધ્ય દેવનું આ ધામ અયોધ્યાને વધુ પવિત્ર અને પાવન તથા ધન્ય બનાવે છે. Bhakti Sandesh, Sandesh news, Ayodhya.